और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे, લડેંગે।
અમારા પાસે સાત લાખ રૂપિયા હોય તો પોતાનું ધંધા કરીને અમે બેસી જાય, બરાબર? પોતાનો ધંધા કરીને બેસી જાય. દસ વર્ષની સજા આપેલી છે સરકાર. અકસ્માત કંઈ થઈ જાય તો, એક્સિડન્ટ થઈ જાય તો અમે જાણી જોઈને તો કરતા નહીં મળે. એક કૂતરાને બી રોડ પર ચાલે તો બચાવીએ, જાણી જોઈને કોઈ નથી કરતા, કોઈને ખબર પડીએ નહીં, એ થઈ જતું છે, બરાબર? એ સરકાર દસ વર્ષની સજા આપે કે એમને નહીં સજા આપે, અમારા આખા પરિવારને સજા આપતી છે. કેમ કે મેં કમાવું તો મારા ઘેર ચાલે, મેં કમાવા નહીં જામ તો મારા ઘર ચાલે નહીં, બધા ભૂખા મરી. સરકારથી મારા અપીલ છે કે આ કાયદો છે ને પાછો રિટર્ન લે.
સરકારને રાતના હું હું જ પડે એને સવારે કાયદો બનાવી દે. આ કાયદો એટલો બધો વિચિત્ર છે કે એક અકસ્માત થાય એટલે સાત લાખ સુધીનો દંડ ને દસ વર્ષની સજા. આખો દિવસ રાત આપણે ગાડીમાં હોઈએ અને આપણે આ ધંધો કરીએ છીએ, ઘરથી દૂર રહીને, પરિવારથી દૂર રહીને. તમે એવું માનતા નહીં કે તમે માત્ર driver છો, તમે આ દેશ ચલાવો છો. જે તે શરીરમાં આખી નસ હોય ને તો જ લોહી પહોંચે. દરેકે દરેક વસ્તુમાં તમે સાથ સહકાર હોય છે, એક સેવાની ભાવના હોય છે. તમે છો તો જ મોટા લોકોના છોકરા સ્કૂલે જાય છે. તમે લોકો છો તો જ બધાને ફ્રીજમાં અનાજ આવે છે. તમે લોકો છો તો જ બજારમાં શાકભાજી આવે છે. તમે લોકો છો તો આ સ્કૂલ ચાલે છે, આ પેટ્રોલ પંપ ચાલે છે અને આ રસ્તો ચાલે છે.
और લડેંગે, और લડેંગે. હાલમાં જે લોકસભામાં એક કાયદો પસાર થયો છે, જે ખૂબ ઓછા ડ્રાઈવરોને, ખૂબ ઓછા લોકોને, ખૂબ ઓછા વાહન માલિકોને એના વિશે ખબર છે, એવા અકસ્માતના કાળા કાયદાના વિરોધમાં આપણે સૌએ એ કાળા કાયદાના સુધારા માટે અથવા રદ માટે આપણે વ્યવસ્થિત પ્લાનિંગ કરીને એના વિરોધમાં લડત ચલાવવાની.
કોઈ દિવસ કોઈને મારતો નથી, એ કીડીને પણ નથી મારતો અને કૂતરુંને પણ નથી મારતો, પણ આપણને એ લોકો એવું સમજીને આપણને હેરાન કરે ને તો એવાઓને છોડવાના પણ નથી. એ તમારે બધાએ નક્કી કરી લેવાનું.
ઘણા માલિકોના આજે ફોન આવ્યા કે તમે ડ્રાઈવરોને ભરમાવો છો, પણ અમે કીધું અમે ડ્રાઈવરોને ભરમાવતા નથી, કારણ કે અમે પોતે પણ એક drivar છે. કારણ કે એ માલિકો આપણી સાથે એ વાત કરે, હોય પાણી બદલાવ, કોઈ ગાડી ધોઈ લાખ, પણ આજે તમારી તાકાત બતાવવાનો સમય છે માલિકને કે આપણને આદેશ કરે ને, આજે તમારે એને આદેશ કરવાનો છે કે ભાઈ અમારી સાથે આંદોલનમાં જોડાઈ જા, નહીં તો આવનાર સમય એ નહીં કે તારે રાતે drivar બનીને નોકરી કરવી પડશે.
હાલમાં જે મુદ્દો ચર્ચાયો છે જે ડ્રાઈવરના લઈને, જે સરકાર દ્વારા જે drivar પર જે કાળો કાયદો લગાવવામાં આવ્યો છે તેના લઈને જે નવસારી જિલ્લામાં પણ જે આક્રોશ જોવા મળી રહ્યો છે ડ્રાઈવરોમાં, ત્યારે જે આગેવાન તરીકે ધરમપુરથી પણ kalpesh patel આવ્યા છે વાંસદા ખાતે, ત્યારે kalpesh patel સાથે વાત કરીએ કે જ્યારે એમણે ડ્રાઈવરને જ્યારે સમર્થન આપ્યું છે ત્યારે આજ રોજ kalpesh patel શું કહેવા માંગે જોઈએ.
જય આદિવાસી, જોહાર. આજે અમે સમર્થનમાં એટલા માટે જોડાયા છે કારણ કે અમે પોતે પણ એક drivar છે અને ડ્રાઈવરોની વેદના સારી રીતે સમજીએ છે. જ્યારે સરકાર દ્વારા આ કાયદો પસાર કરવામાં આવ્યો છે એને આદિવાસી સમાજ સખત શબ્દોમાં વખોડે છે અને આ drivar માટે કાળો કાયદો ગણાવે છે. જો સરકાર શાનમાં સમજીને આ કાયદો પાછો નહીં લે તો આવનાર સમયમાં આઠ તારીખે drivar શું કરી શકે અને ડ્રાઈવરોની એકતા શું છે એ ધરમપુરમાં અમે બતાવીશું.
જે તમે ધરમપુરથી પણ મોટી સંખ્યામાં સમર્થન માટે વાંસદા ખાતે આવ્યા છો,
સમર્થનમાં એટલા માટે જ આવ્યા છે કારણ કે દરેક જગ્યાએ આ કાયદાનો વિરોધ છે અને ડ્રાઈવરોને ખૂબ જ નુકસાન કરતા આ કાયદો છે. કારણ કે drivar કોઈને જાણી જોઈને ઠોકતો નથી. drivar આમ જઈ રહ્યો તો ગાડી લઈને જઈ જાય છે તો પાછળથી આવીને ધારો કોઈ ઠોકી દે તો એ સૌ બચાવમાં ત્યાંથી ભાગી નહીં જાય, તો પબ્લિક જો નહીં ભાગે તો પબ્લિક એને મારે. એના કરતાં drivar એવું જ વિચારે કે માર ખાવા કરતાં પોતે પોલીસ સ્ટેશન જઈને હાજર થઈ જાય. તો શું એ કાયદો યોગ્ય કહેવાય? આદિવાસી સમાજ આ કાયદાને સખત શબ્દોમાં વખોડી કાઢે છે.
જે ડ્રાઈવરોને જે ખરાબ શબ્દથી પણ વાપરવામાં આવે કે ડ્રાઈવરને drivar જ કહેવામાં આવે, જ્યારે આજે રસ્તા પર જ્યારે એ ટાયરો થંભી જાય છે ત્યારે કેટલું મોટું નુકસાન થતું હોય.
આપે કીધું કે ડ્રાઈવરોને drivar જ કહેવામાં આવે. હવે ડ્રાઈવરોએ વિચારવું જોઈએ કે તમને ફક્ત drivar જ કહેશે તો હવે drivar શું છે, શું કરી શકે, એની તાકાત બતાવો.
જે આપણા વિસ્તારમાં મોટી સંખ્યામાં જે માલિકો હોય છે, ટ્રકના માલિકો, શું ડ્રાઈવરોને ટ્રકના માલિકો સપોર્ટ કરી રહ્યા ખરા?
ઘણા માલિકો સપોર્ટ કરી રહ્યા છે, ઘણા માલિકોના ફોન બી આવ્યા છે કે કલ્પેશભાઈ અમે તમારી સાથે છે. અમે અમારા ડ્રાઈવરોને બી કીધું છે કે તમે આંદોલનમાં સહભાગી થાઓ અને જે ન જોડાયા છે એમને બી અમે આપના મીડિયાના માધ્યમથી વિનંતી કરીએ છીએ, સ્કૂલના પૈડાઓ થંભાવી દેવો, દૂધ ડેરીના પૈડા થંભાવી દેવો, જે શાકભાજી લાવે છે એના પૈડા થંભાવી દેવો. ખાલી એક દિવસ પૂરતો સહકાર આપો, આ સરકારની શાન શાનમાં ઠેકાણ આવી જશે.
બીજો એક કલ્પેશભાઈ, બીજો એક છેલ્લો પ્રશ્ન કે જ્યારે સરકારી કર્મચારીઓને સરકાર જ્યારે નોકરી માટે લે છે, ઓછામાં ઓછા આઠ જ કલાક નોકરી કરતા હોય છે, ત્યારે drivar લોકો જ એક એવા હોય છે જેઓ જે ચોવીસ કલાક, છત્રીસ કલાક કે અડતાલીસ કલાક પણ એ લોકો કામ કરતા હોય છે અને જ્યારે સરકાર એમના માટે કાળો કાયદો લગાવી રહ્યા છે.
આ ડ્રાઈવરોની પરિસ્થિતિ એવી હોય છે, drivar જ્યારે એના માલિક માટે કામ કરતો હોય ને ત્યારે એ પોતાનો એક પપ્પા છે એ રીતના કામ કરીને એને કમાઈને આપે છે. તો હવે માલિકે પણ વિચારવું જોઈએ કે જે મારા દીકરા સમાન drivar છે એમના સહકારમાં ખભેથી ખભા મિલાવીને ઊભા રહેવું જોઈએ.
જે આ હતા આપણી સાથે જે kalpesh patel, જેમણે drivar લોકોને જે સમર્થન આપ્યું છે અને જે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી લડત લડી લેવાનું એમણે આજે નક્કી જ કરી લીધું. વાંસદાના ધારાસભ્ય aanat patel પણ જોડાયા છે અને drivar એસોસિએશન અને ડ્રાઈવરને સમર્થન આપવા માટે આજે વાંસદા ખાતે આવ્યા છે અને જે drivar એસોસિએશનના જે drivar લોકો છે એ પણ મોટી સંખ્યામાં આવ્યા છે. ત્યારે આજે જે આપણે aanat patel સાથે વાત કરીશું, આજના દિવસે શું કહેવા માંગે?
Hit and run case જે છે, જે બિલ પસાર કર્યું છે, એ બિલમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈનું અકસ્માત થશે અને તો ડ્રાઈવરે સાત લાખ રૂપિયા જુર્માનો ભરવો પડશે, દસ વર્ષની કેદની વાત કરવામાં આવી છે. જે drivar પંદર હજાર રૂપિયાની નોકરી કરે છે, વીસ હજારની નોકરી કરે છે, એ સાત લાખ ક્યાંથી લાવશે? શું એ વીમામાંથી કવર કરશે? સરકાર ભરશે? ડ્રાઈવરોની પાસે કે એટલા રૂપિયા હોતા નથી. બીજી વાત કે દસ વર્ષની સજા એમના એક ડ્રાઈવરના પરિવારમાં જે પાંચ વ્યક્તિ હોય તે દસ વર્ષ સુધી ક્યાંથી ખાશે? એટલે આ કાયદો તદ્દન ડ્રાઈવરો, વાહન ચાલકોના વિરોધનો છે. આ કાયદાને અમે કાળો કાયદો કહીએ છીએ. આ કાયદો રદ ન થાય, તેમાં સુધારા ન લાવવામાં આવે ત્યાં સુધી અમે આંદોલન ચાલુ રાખીશું. આંદોલનનું પહેલું પગથિયું જે ધરમપુરમાં અમે પૂરું કર્યું, વાંસદામાં, આવતીકાલે ચીખલી અને નાના પોંઢામાં કરશું. પ્રથમ વાહન ચાલકોની વાત સાંભળીશું, પછી આવેદનપત્ર આપીશું અને પછી ચક્કાજામ કરીશું. પરંતુ જ્યાં સુધી સરકાર શાનમાં સમજી જશે તો તો અમે સરકારને સમર્થન આપીશું, પરંતુ અત્યારે અમે ડ્રાઈવરોની સાથે છે. જ્યાં સુધી કાળો કાયદો પાછો ન લે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
આજે જ્યારે તમે જોઈ શકો છો જે drivar એસોસિએશનનું આટલું મોટું સંગઠન સંગઠન તમે જોઈ શકો છો, ત્યારે જ્યારે આજે રસ્તા પર ટાયર જ થંભી જાય તો કેટલું મોટું નુકસાન થતું હશે?
કોરોનાના કપરા દિવસમાં પણ વાહન ચાલકોએ પોતાનો જીવ જોખમમાં મૂકીને પણ દૂધ શહેરો સુધી પહોંચાડ્યું છે, શાકભાજી શહેરો સુધી પહોંચાડ્યું છે, અનાજ પહોંચાડ્યું છે અને જરૂરતની બધી જ વસ્તુઓ, જેમાં ઓક્સિજન સિલિન્ડર હોય, જેમાં સેનેટાઈઝર હોય, જેમાં માસ્ક હોય, બધી વસ્તુ એમણે શહેરો સુધી અને ગામડા સુધી પહોંચાડી છે. ત્યારે કોરોના વોરિયર તરીકે એમને પણ, ડ્રાઈવરોને પણ કહેવામાં આવે છે, પરંતુ એમની સુવિધા એમણે પૂરી કરી નથી અને એમાં સરમુખત્યારશાહી ચલાવીને આ કાળો કાયદો નાખ્યો છે. એ કાળો કાયદો ખરેખર ડ્રાઈવરોના વિરોધમાં છે અને જ્યાં સુધી આ કાળા કાયદાને બદલાવવામાં ના આવે ત્યાં સુધી એવો ગાડી પર પણ નહીં ચડશે. આઠ તારીખ અમે ધરમપુરમાં પણ આંદોલન કરવાના છે. અમે દરેક જિલ્લામાં આંદોલન કરીશું. એ પહેલા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ આપીશું અને કલેક્ટરશ્રીને પણ ચેતવણી આપીશું, જો અમારી માંગણી ન સ્વીકારાશે તો અમે ચક્કાજામ કરીશું.
જે તમને કદાચ જો ડ્રાઈવરોની વાત કરીએ તો કોઈક આ અહીંના ડ્રાઈવરની વાત નહીં પણ કદાચ બહારના પણ drivar, કોઈક વાર ડ્રાઈવરોની પણ ભૂલ થતી હોય છે કે એક્સિડન્ટ કરીને મારી નાખ જાણી જોઈને તો મારતા ના હોય, પણ જ્યારે ભાગી જતા હોય, પરિવારને જ્યારે સપોર્ટ ના કરતા હોય અમુક, શું કહેશો એ ડ્રાઈવરો માટે?
અકસ્માત એટલે એક્સિડન્ટ અને એક્સિડન્ટ એટલે અચાનક થતી ક્રિયા. એમાં કોઈક વાર બ્રેક ફેલ થઈ જતી હોય, કોઈક વાર ટાયર ફાટી જતું હોય, કોઈક વાર વાહનના કારણે અકસ્માત થતું હોય. આવા સમયે ડ્રાઈવરને જ આપણે દોષિત કરીએ એ પણ ખોટું છે. અને ડ્રાઈવરને દોષિત કરો એના માટેની અલગ અલગ કલમો પણ છે. હવે એમાં સુધારો લાવીને એ કલમમાં જો ડાયરેક્ટ સાત લાખ રૂપિયા જેવું પૈસા ભરવાની વાત હોય કે દસ વર્ષની કેદની સજા હોય, આ ખરેખર ખોટું છે. એના માટે જ અમે ડ્રાઈવરોના સમર્થનમાં પણ આવ્યા છે. મારે તો અહીં સુધી કહેવું છે, જે driver માલિકને રોજીરોટી કમાઈ આપે છે, માલિકે પણ ડ્રાઈવરના સમર્થનમાં આવવું જોઈએ.
શું હાલમાં જો આટલી મોટી સંખ્યામાં drivar લોકો ભેગા થયા છે, એમના માલિકો સપોર્ટમાં છે ખરા?
ઘણા બધા માલિકોના એમના સમર્થનમાં પણ ફોન આવે છે, ઘણા બધા માલિકો અહીં આવ્યા પણ છે અને કેટલાક માલિકો સમર્થનમાં નહીં હોઈ શકે એવું પણ બને, પરંતુ જ્યાં સુધી driver છે ત્યાં સુધી જ માલિકની ગાડી ફરશે. અમે માલિકોના કોઈ વિરોધમાં નથી, પરંતુ જ્યારે એક driver વર્ષોથી માલિકને ત્યાં કામ કરતો હોય ત્યારે એના સમર્થનમાં એમણે પણ નીકળવું જોઈએ.
જી, એક છેલ્લો પ્રશ્ન કે હાલમાં બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે, તેના લઈને આ ચૂંટણીમાં કેટલો ફટકો પડશે, તમને શું લાગે?
ચૂંટણીની વાત તો આપણે અહીં કરતા નથી, પરંતુ વાહન ચાલક driver રોજના લગભગ પચાસથી સો જણને મળતો હોય, એ કોઈ ચાની લારી પર જતો હોય, જ્યાં જમવાનું બનાવીને જમતો હોય ત્યાં જતો હોય, મોટા રૂટની ગાડીવાળા એક બે દિવસે ઘરે પહોંચે, એટલે એક એક લોકોનો અવાજ બની રહી છે driver. ત્યારે ડ્રાઈવરના સમર્થનમાં જો સરકાર નહીં આવશે તો બે હજાર ચોવીસમાં સરકારે પણ ભોગવવું પડશે.
જી, હાલમાં જે તમે અત્યાર સુધીમાં ઘણા મુદ્દાઓ ઉચક્યા છે અને એનો ન્યાય મેળવીને લીધો રહ્યા છે, શું થશે આ તમે મુદ્દો લીધો છો?
અમે ચોક્કસ જીતીશું, વાહન ચાલકો ચોક્કસ જીતશે. જે પાંચ હજાર પચાસ હજાર કરોડની યોજના હતી, પાર તાપીની યોજના, પંદર સોળ જેટલી રેલી કરીને સરકાર મુખ્યમંત્રી જાતે દક્ષિણ ગુજરાતમાં આવીને એને રદ કરવાનું એનાઉન્સમેન્ટ કર્યું છે. ત્યારે આ કાયદામાં પણ બધા જ વાહન ચાલકો સંગઠિત થઈને લડશે, સંઘર્ષ સમિતિ સંગઠિત થઈને લડશે. અમે કલ્પેશભાઈ, અમારી પૂરી ટીમ એમના સમર્થનમાં છે. એમને છેલ્લા શ્વાસ સુધી અમે મદદ કરીશું ને આપમાં પણ જીતીશું.
જી, આ હતા aanat patel સાહેબ, જેમણે આજ સુધી જે પણ જે બીડું ઉપાડ્યું છે એમાં જે હાસિલ કરીને રહ્યા છે અને અત્યારે driver એસોસિએશન સાથે જે એમણે સપોર્ટ કર્યો છે, ત્યારે પણ એમણે જે કહેવામાં આવ્યું છે કે આ પણ જીતીને જ બતાવીશું અને ડ્રાઈવરને સમર્થન રહીને, જે driver સાથે રહીને જે ડ્રાઈવરને પણ ન્યાય અપાવીને જ રહીશું. જ્યારે આજરોજ જ્યારે ડ્રાઈવરને driver જ કહેવામાં આવે છે, ત્યારે જો અત્યારે રસ્તા પર જો આ પૈંડા થંભી ગયા છે ત્યારે કેટલો મોટી અસર થાય એ અત્યાર પછી પણ જોવા મળશે અને હાલમાં પણ જોવા મળી રહ્યું છે. હવે જે અંતે જોવાનું એ રહ્યું કે સરકાર શું નિર્ણય લે. Decision news Gujarati, Manish Dhodiya.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.